શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટીમાં ઇલેક્શનના થોડા સમય પહેલાથી એવા ડખા શરૂ થયા છે કે હવે આ પક્ષને શિસ્તબદ્ધ કહેવો કે કેમ એ નેતાઓએ જાતે નક્કી કરવાની જરૂર છે. જો કે બહારથી કોઈના સર્ટિફિકેટની જરૂર નથી અને ઉદાહરણ એટલા બધા છે કે હવે સર્ટિફિકેટ કોઈ ખુદને આપવું કે કેમ તેના પર શંકા કરે તો એમાં કોઈ વાંધો નથી. પરંતુ આજે બે નેતાની વાત જેના અંદર અંદરના ડખા એટલા ચરમસીમા પર પહોંચ્યા છે કે હવે સવાલ થાય છે કે આ સમગ્ર વિવાદમાં સમાધાન થશે કે પછી સંગ્રામ વધશે. આજના વિડીયોમાં વાત કરીશું jawahar chavda અને mansukh mandaviya વિશે. પરંતુ mansukh mandaviya તરફથી હજુ કોઈ વળતો પ્રહાર આવ્યો નથી. પ્રહાર થઈ રહ્યો છે એક જ બાજુથી અને આ વખતે જવાહર ચાવડાએ પત્ર લખીને જાણે સાંસદને ટોન્ટ માર્યો હોય એવું લાગી રહ્યું છે. આજના નિષ્કર્ષમાં વાત jawahar chavda વર્સિસ mansukh mandaviya. તો ભાઈ jawahar chavda વર્સિસ mansukh mandaviya આ શબ્દ હું એટલા માટે બોલ્યો કારણ કે વંથલીના એક કાર્યક્રમથી આ ઘટના શરૂ થઈ ને ત્યારબાદ એક બાદ એક પ્રહાર અને વળતા પ્રહાર આપણને જોવા મળ્યા. પરંતુ આજે જે વાત છે એ છે jawahar chavda તરફથી. જવાહર ચાવડાએ ફરી એક વખત આ સમગ્ર વિવાદ શમ્યો ન હોવાનું સર્ટિફિકેટ આપી દીધું છે. જવાહર ચાવડાએ સાંસદ મનસુખ માંડવિયાને પત્ર લખ્યો છે અને પત્રનું મથાળું એવું છે કે એમાં લખ્યું છે કે મત વિસ્તાર એટલે કે જૂનાગઢ પોરબંદર લોકસભા મત વિસ્તારના લોકો સાથે કેન્દ્ર સરકાર અન્યાય કરી રહી છે. જવાહર ચાવડાએ ટોલ ટેક્સનું બહાનું લીધું છે અને ટોલ ટેક્સના બહાને mansukh mandaviya પર સીધો પ્રહાર કરી દીધો છે. જવાહર ચાવડાએ પત્રમાં લખ્યું છે કે મત વિસ્તારમાં, લોકસભા મત વિસ્તારમાં કેન્દ્ર સરકાર મત વિસ્તારના લોકો સાથે અન્યાય કરી રહ્યું છે અને મુદ્દો કયો છે? ટોલ ટેક્સનો. જવાહર ચાવડાએ પત્રમાં લખ્યું છે કે તાલુકા રાજ્ય કક્ષાએથી, જિલ્લા કક્ષાએથી, રાજ્ય કક્ષાએથી જોને જેને કોઈને રજૂઆત કરવા ગાંધીનગર જવું હોય તો ટોલ ટેક્સ અસહ્ય ભરવો પડે છે, એટલે કે ખૂબ ટોલ ટેક્સ થાય છે. એટલે તેમણે ટોલ ટેક્સના ભાવ પણ પત્રમાં ટાંક્યા છે. એમનું કહેવું એમ છે કે તાલુકા કક્ષાએથી જો કોઈને રજૂઆત કરવા ઓફિસ પર જવું હોય, મેઇન ઓફિસ પર ગાંધીનગરમાં જે આવેલી છે ત્યાં કોઈ વિભાગની ઓફિસ પર જવું હોય તો અસંખ્ય અસહ્ય ટોલ ટેક્સ ભરવો પડે છે. આ અસહ્ય શબ્દ વાપર્યો છે. જવાહર ચાવડાએ કહ્યું છે કે આ બાબતને લઈ મત વિસ્તારના લોકોમાં ભારે રોષ છે અને જવાહર ચાવડાએ કહ્યું છે કે જો આપ આપને નવાઈ લાગશે કે આ બબાલની નવી શરૂઆત શા માટે છે? ડખાની નવી શરૂઆત શા માટે છે? પત્રમાં શરૂઆતમાં જ લખ્યું છે કે આપ આ મત વિસ્તારના નવા સાંસદ છો એટલે સમસ્યાથી આપ અવગત નહીં હોવ, આપ અજાણ હશો, એટલા માટે હું આપને આ પત્ર લખીને જાણકારી આપી રહ્યો છું. સામાન્ય રીતે કોઈ સામાન્ય વ્યક્તિ સાંસદને લખે તો એની ભાષા કદાચ અલગ હોઈ શકે છે. હવે સૌથી જોરદાર વાત એ છે કે આખા પત્ર લખ્યા બાદ પત્રમાં નીચે જવાહર ચાવડાએ લખ્યું છે કે હું ત્યાંથી પસાર થઉં છું ત્યારે અચૂક ટોલ ભર્યો જ છે અને આગળ પણ ભરતો રહીશ. પરંતુ છેલ્લું વાક્ય કદાચ સાંસદ સાહેબને ખૂંચે તો નવાઈ નહીં. જવાહર ચાવડાએ લખ્યું છે કે હું મારી ગાડી પર પૂર્વ મંત્રી કે ધારાસભ્ય લખીને ટેક્સથી બચતો નથી. હવે આ કોના તરફ ઇશારો છે એ ખુદ હવે jawahar chavda જ જાણે, પરંતુ એમના પત્ર લખવાનો પત્ર લખવાનો અંદાજ, સાંસદને ટાંકવાનો અંદાજ અને કેન્દ્ર સરકાર સુધી વાત પહોંચાડી દેવી અને એમાં લખ્યું છે કે આપ તો હવે કેન્દ્ર સરકારનો જ હિસ્સો છો એટલે આ સમસ્યાનો ઉકેલ લાવો. તો jawahar chavda Mansukh માંડવિયાને સીધી રીતે ચેલેન્જ આપતા હોય આ સમસ્યાને સેન્ટરમાં મૂકીને એવું લાગી રહ્યું છે. હવે જે લોકો આ સમગ્ર વિવાદને પહેલી વાર જોઈ રહ્યા છે અથવા તો જાણતા નથી, આમ તો આખું ગુજરાત જાણે છે કે jawahar chavda અને mansukh mandaviya વચ્ચે કંઈ સારું નથી. હવે કંઈ ખોટું છે એવું કહેવું એની કરતાં એવું કહી દેવું કે કંઈક તો અજુગતું ચાલી રહ્યું છે. તો આ વિવાદ શું છે એ હું વિવાદ આપને સમજાવું એ પહેલાં હું આપને એ બંને નિવેદન સમજાવવા માંગુ છું, સંભળાવવા માંગુ છું, જેના થકી આખો વિવાદ આપ સમજી જશો. એમાં પહેલાં તમે જે બાઇટ સાંભળશો એ મનસુખ માંડવિયાની છે, જે એમણે વંથલીમાં એક કાર્યક્રમ હતો ત્યાં તેમણે કહેલી. હવે આ સમગ્ર વિવાદમાં આડકતરો પ્રહાર સૌથી પહેલો મનસુખ માંડવિયાએ જ કર્યો હતો. તેમણે સલાહ આપી દીધી હતી કે ભાજપ જો લખાવતા હોય તો ભાજપના જ કામ કરવા જોઈએ. હવે આ વાતને લઈને જવાહર ચાવડાએ મનસુખ માંડવિયાનું નામ લઈને એક વિડીયો શેર કર્યો. આ બંને વિડીયો હું આપને દેખાડું એટલે આપને અંદાજ આવી જશે કે બંને નેતા વચ્ચે મૂળ વિવાદ છે શું. સાંભળો.
તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા, મેં આગેવાનોએ કહ્યું શું કરશો, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો. તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા, મેં આગેવાનોએ કહ્યું શું કરશો, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા.
મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન માણાવદરના, વંથલીના ખેડૂતોના પ્રશ્નો, બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના સત્તાવન તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ ત્રણ વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો. તે રીતે જુનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવ્યું આખા જિલ્લામાં. ને આ સિવાય જુનાગઢના ગરીબો, વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. કે તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં પાંચથી છ જિલ્લા અન્ય અંદર એકવીસ તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. ને તે હેઠળ પંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાવી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. jawahar chavda.
તો સાંભળ્યું તમે, આ બંને મહાનુભાવ નેતાઓના નિવેદનથી એક વાત તો સાબિત થઈ ગઈ કે બંને નેતાઓ એકબીજા પર પ્રહાર કરી રહ્યા છે. પરંતુ આજે ઘટના થોડી જુદી છે. હવે જુદી શા માટે છે? સવાલ ચાર પાંચ સવાલ છે કે આખરે jawahar chavda ઈચ્છી શું રહ્યા છે? શું ઈચ્છે છે jawahar chavda? શું jawahar chavda કોંગ્રેસમાં જવા ઈચ્છે છે? શું jawahar chavda ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ સમાધાન માટે આવે એ માટે પ્રેશર ક્રિએટ કરી રહ્યા છે? જવાહર ચાવડાને ભાજપથી વાંધો છે કે મનસુખ માંડવિયાને વ્યક્તિગત મનસુખ માંડવિયા સાથે વાંધો છે? અને જો ભાજપથી વાંધો છે તો હાલમાં જ મનસુખ જવાહર ચાવડાના જન્મદિવસ નિમિત્તે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ અને મંત્રી કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ બંને શુભકામનાઓ પાઠવી હતી અને એ જે શુભકામનાઓ પત્ર દ્વારા પાઠવી હતી, જવાહર ચાવડાએ બંને શુભકામનાઓના જે પત્ર છે એ પોતાના સોશિયલ મીડિયામાં મૂક્યા છે. તો ભાઈ ભાજપથી વાંધો હોય તો ભાજપ નેતાની શુભકામના કોઈ પોસ્ટ કરે એવી ઘટના ઓછી છે, અશક્ય છે એવી વાત નહીં કહીએ આપણે, કારણ કે કોઈ કેન્દ્રીય ગૃહપ્રધાન જો જન્મદિવસની શુભકામનાઓ પાઠવે તો કોંગ્રેસના નેતા હોય તો પણ એ પોસ્ટ કરી શકે અથવા તો આભાર વ્યક્ત કરી શકે, એમાં કોઈ વાંધો નથી. હવે તમામ ભાજપની પોસ્ટ જવાહર ચાવડાએ સોશિયલ મીડિયાથી ડિલીટ કરી નાખી છે.
જે જે ઉજવણીના પોસ્ટર સોશિયલ મીડિયામાં બનાવે એમાં ક્યાંય ભાજપ નેતા લખતા નથી, ના ભાજપનો લોગો છે. હવે ભાજપથી વાંધો છે કે મનસુખ માંડવિયાથી વ્યક્તિગત વાંધો છે તો jawahar chavda ખુદ જાણે, પરંતુ આ પત્ર તેમણે લખીને, મનસુખ માંડવિયાને આ પત્ર લખીને જવાહર ચાવડાએ એક સંદેશ તો આપી જ દીધો છે કે તેમને સમાધાનમાં કોઈ રસ નથી જ્યારે વાત મનસુખ માંડવિયાની આવે. હવે રહી વાત કોંગ્રેસમાં જવાની, તો jawahar chavda વિશે જ્યારે શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ Gujarat Tak પર આવ્યા હતા મંચ કાર્યક્રમમાં, ત્યારે અમે એમણે સવાલ પૂછ્યો હતો કે ભાઈ jawahar chavda શું કોંગ્રેસમાં આવી રહ્યા છે? ત્યારે શક્તિસિંહ આડકતરો જવાબ આપતા કહ્યું હતું કે છોકરી જોવા જઈએ ત્યારે આખી જાન લઈને ન જઈએ, જ્યારે નક્કી થઈ જશે ત્યારે વાતની જાણકારી મળી જશે. એટલે અંદેશો એવો લાગ્યો કે જાણે જવાહર ચાવડાને કોંગ્રેસમાં ફરી લેવાના પ્રયાસ ચાલી રહ્યા છે. તો એક વાત તો નક્કી છે કે કંઈક તો ડખો ચાલી રહ્યો છે. બીજી વાત એ નક્કી થઈ ગઈ, નિષ્કર્ષ એ આવ્યું કે jawahar chavda જે ઈચ્છી રહ્યા છે તેનું તેનું ચિત્ર હજુ સુધી સ્પષ્ટ નથી. પરંતુ આ વિવાદમાં હવે સમાધાન થાય છે કે પછી સંગ્રામ થાય છે તો આવનારો સમય બતાવશે. અત્યારના પરિસ્થિતિ સમાધાનની બિલકુલ નથી. જો સમાધાનની હોત તો કદાચ હાઈકો હાઈકમાન્ડે, ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે જે પ્રયાસ કર્યા હોત તેની જાણકારી ક્યાંક આવી હોત સામે. પરંતુ આ સમગ્ર વિવાદમાં સંગ્રામના જ અણસાર હોય તેવું લાગી રહ્યું છે, જ્યાં સુધી વાત jawahar chavda અને મનસુખ માંડવિયાની છે. આમાં કોઈ પક્ષ સાથે વાંધો છે એવું નથી, પરંતુ આ પત્ર લખીને જવાહર ચાવડાએ મનસુખ માંડવિયાને સામે ચાલીને ચેલેન્જ ફેંકી હોય તે પ્રતીત થઈ રહ્યું છે. તો નિષ્કર્ષમાં અથવા આપ આ સમગ્ર બાબતે શું ઈચ્છી રહ્યા છો, શું માની રહ્યા છો, માફ કરશો, શું માની રહ્યા છો એ અમને કમેન્ટ બોક્સમાં બિલકુલ જણાવજો. આપ શું આપને શું લાગે છે, શું jawahar chavda કોંગ્રેસમાં જતા રહેશે, શું jawahar chavda ભાજપમાં જ રહેવું જોઈએ અથવા તો ભાજપ સાથે સમાધાન કરી લેવું જોઈએ? આપના શું વિચારો છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આવતીકાલે નિષ્કર્ષમાં એક નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને એટલે કે નિશ્ચિત રાજ્યગુરુને આપો રજા. નમસ્કાર.